રાજ્યની જૂનાગઢ મહાનગરપાલિકા, 66 નગરપાલિકા અને તાલુકા જિલ્લા પંચાયત સહિતની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટેની મતગણતરી આજે હાથ ધરવામાં આવી હતી, જેમાં ગતરોજ આ ચૂંટણીમાં 213 બેઠકો બિનહરીફ થતા 5084 ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ થયું હતું. જેમાં આજે મતગણતરી યોજાઈ હતી, જેમાં નગરપાલિકા તેમજ તાલુકા પંચાયતોમાં ભાજપનો ભગવો લહેરાતા વાવ ભાજપના આગેવાનોએ તેમજ તાલુકા ભાજપના સંગઠનના કાર્યકર્તાઓએ જીતનો જશ્નની ઉજવણી ફટાકડા ફોડીને કરી હતી. જેમાં વાવ તાલુકા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ વ્યાસ, મહામંત્રી ભરતભાઈ સોઢા, વાવ એપીએમસીના chairman Nagjibhai Patel, vice chairman Bhurabhai Asar, અગ્રણી ભગવાનભાઈ વ્યાસ, પૂર્વ મહામંત્રી રામસિંહભાઈ રાજપૂત, કેશવ કૃપા, હીરાજી ગોહિલ, વરધાજી રાજપૂત, અમૃતભાઈ રબારી, પીરાભાઈ પરમાર, ઉત્તમભાઈ માળી, લઘુમતી સેલના પ્રમુખ અલ્લારખાભાઈ ઘાંચી, ભાજપ યુવા મોરચાની ટીમ પ્રવીણભાઈ રાઠોડ સહિત નામી અનામી લોકો ઉપસ્થિત રહીને જશ્ન મનાવ્યો હતો. જેમાં ભાજપ અગ્રણીએ Yeh Hai News Indiaની સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે ગુજરાતની જનતાએ વિકાસની રાજનીતિમાં ભરોસો અને વિશ્વાસ મૂકીને 99% પરિણામ ભારતીય જનતા પાર્ટીના તરફેણમાં આવ્યું છે. વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતની સમજુ અને સાણી પ્રજાનો આ તબક્કે આભાર માન્યો હતો.
આજે નગરપાલિકાની ચૂંટણીના પરિણામ સાંભળીને સૌ કાર્યકર્તા ખૂબ આનંદ અને ઉત્સવ મનાવી રહ્યા છે. આપણા ગુજરાતના નેતૃત્વ ઉપર ગુજરાતની જનતાને પૂરો ભરોસો છે. આપણા પ્રદેશના પ્રમુખ સી આર પાટીલ સાહેબ, આપણા સન્માનીય મુખ્યમંત્રી શ્રીના વિશ્વાસ ઉપર પ્રજાએ ખૂબ વિશ્વાસ મેળ્યો છે અને એમણે આ વિશ્વાસને અવિરત ચાલુ રાખીને પ્રજાને ખૂબ મત આપ્યા છે, ખોબલે ખોબલે મત આપ્યા છે અને નગરપાલિકાને 99.99% જીત અપાવી છે.
આજે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ગુજરાતની અંદર જ્વલંત ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે. ગુજરાતની પ્રજાએ ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિમાં ભરોસો અને વિશ્વાસ મૂકી અને જ્યારે 99% રિઝલ્ટ ભારતીય જનતા પાર્ટીના તરફેણમાં આપ્યું છે, ત્યારે એના ખુશીનો અનેરો આનંદ વાવ તાલુકાના કાર્યકર્તાઓએ આજે અહીંયા ફટાકડા ફોડી અને ખુશીઓ મનાવી છે. સમજુ અને સાણી પ્રજાનો પણ આ તબક્કે અમે આભાર માનીએ છીએ.
આજે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો પ્રચંડ બહુમતીથી વિજય થયો છે. એ વિજયને વધાવવા માટે અમે હમણાં વાવ તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા અત્યારે ફટાકડા ફોડી, આતશબાજી દ્વારા અમે અત્યારે વાવ તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉજવણી કરી છે. અને આજે સ્થાનિક સ્વરાજ્યમાં જે આ પ્રચંડ બહુમતીથી વિજય મળ્યો છે તે બદલ આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ આનંદથી ભારતીય જનતા પાર્ટી વધાવી લીધું છે. અને ગુજરાતની જે પ્રજાએ આટલી જે ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ મૂકીને બહુમતી આપી છે તે બદલ ભારતીય જનતા પાર્ટીનો, પ્રજાનો અને ભારતીય જનતા પાર્ટીનો શીર્ષ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માને છે. ભારત.